શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ Ambaji. ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું પવિત્ર યાત્રાધામ Ambaji ખાતે શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ વર્ષ 2024નો પ્રારંભ થયો છે. માં આદ્ય શક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એકસાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે. મિત્રો, આ વર્ષે મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમ કરવા માટે આવ્યા હતા. ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાઈ રહે એ પ્રકારની તૈયારીઓ અને આયોજન વહીવટતંત્ર દ્વારા કરાય છે. નવમા પટોત્સવમાં આ વખતે ખૂબ જ સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. 12થી 16 ફેબ્રુઆરી સુધી ચાલનાર પરિક્રમા મહોત્સવના કાલે પ્રથમ દિવસે શંખનાદ યાત્રા અને પાલખી યાત્રાની શરૂઆત કરાઈ છે. ત્યારે મોટી સંખ્યામાં જય ભોલે ગ્રુપના સભ્યો સહિત ગુજરાત અને ગુજરાત બહારથી આવેલા ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. મિત્રો, Ambaji ખાતે અને ગબ્બર ખાતે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા ત્યારે સમગ્ર અરવલ્લી ગિરિમાળામાં જય જય અંબેનો નાદ ગુંજી રહ્યો છે. 750 જેટલી બસોમાં ભક્તો દૂર દૂરથી પરિક્રમા મહોત્સવમાં હાજરી આપવા આવી રહ્યા છે અને તમામ ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરાય છે. બનાસકાંઠા સાંસદની હાજરીમાં પરિક્રમા મહોત્સવ ખુલ્લો મુકાયો હતો. ભક્તોને માટે પ્રસાદનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવ્યું છે. આ માટે પરિક્રમા મહોત્સવમાં આવનારા ભક્તોને પ્રસાદ ભોજન મળી રહે એ માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમજ પરિક્રમા દરમિયાન પાણી, ચા નાસ્તાની સગવડ પણ ઊભી કરવામાં આવી છે. માર્ગ પર આ પ્રકારની વ્યવસ્થા અનેક સ્થળો પર ભક્તોને મળી રહે એ પ્રકારે આયોજન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ સુધી પરિક્રમા મહોત્સવ ચાલશે. મિત્રો, વર્ષ 2024 પરિક્રમા મહોત્સવનો પ્રારંભ બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે શરૂ કરાયો હતો. શંખનાદ યાત્રા દીપેશ પટેલ જય બોલે ગ્રુપ અમદાવાદના સભ્યો દ્વારા શરૂ કરવામાં આવી હતી. આનંદ ગરબા મંડળ પણ આજથી 24 કલાકની અખંડ ધૂન શરૂ કરવા ગબ્બર ખાતે પહોંચી ગયા હતા. આજના કાર્યક્રમમાં યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ, બનાસકાંઠા કલેક્ટર અને Ambaji મંદિરના ચેરમેન વરુણકુમાર બરવાળા અને Ambaji ના વહીવટદારી સિદ્ધિ વર્મા સહિત વહીવટતંત્રીઓ અને પોલીસ જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.